નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં બે તરફી વધઘટ જોવાઈ છે. જો કે છેલ્લા કેટલાય સમયથી લગભગ સમજો ને 10એક દિવસથી બજારમાં ups and downs, ups and downs થયા કરે છે. લેવાલી પણ આવે છે, વેચવાલી પણ આવે છે. તો બજાર ઉપર કેમ કોઈને હજી વિશ્વાસ બેસતો નથી? શા માટે બે તરફી વધઘટ આવી રહી છે? તેની પાછળ કેટલાક ચોક્કસ કારણો પણ છે. તો એ કારણોની આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ અને બજારમાં એક તરફી તેજી અથવા મંદી કઈ તરફ આવશે, શું થશે, જાન્યુઆરી ને ફેબ્રુઆરીમાં ઘણી બધી મહત્વની ઇવેન્ટ્સ પણ આવવાની છે, તો બજાર કેમ આમ ચાલી રહ્યું છે, તો આ સંદર્ભમાં આજે આપણે આ વાત વિડીયોમાં કરવાના છીએ. આપ આ વિડીયો અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A to Zમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. સૌપ્રથમ આજના બજારની ચાલ ઉપર નજર કરી લઈએ તો મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ ગઈકાલનો જે બંધ હતો એની સામે 78,319ના ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો. આખા દિવસની એ જ હાઈ બની. ત્યાં પાછું વેચવાલી આવતા એ ઘટીને 77,486 થયો અને ટ્રેડિંગ સેશનને અંતે પાછો નીચા મથાળે નવું બાઇંગ આવ્યું અને પાછો એ ઝડપથી સુધર્યો અને 78,148.49 બંધ આવ્યો છે, જે 50.62નું નરમાઈ દર્શાવે છે, એટલે ઘટાડો દર્શાવે છે. પણ મિત્રો, સેન્સેક્સમાં નીચા મથાળેથી તમે જુઓ 77,486 અને બંધ આવ્યો 78,148, તો નીચા મથાળેથી 662 પોઈન્ટની રિકવરી છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 23,746 ખુલ્યો. શરૂમાં એ સામાન્ય સુધરી 23,751 થયો, ત્યાંથી ઝડપી ઘટી 23,496 થયો અને ટ્રેડિંગ સેશનના મધ્ય ભાગ પછી નવું બાઇંગ આવતા એ સુધરીને 23,688.95નું ક્લોઝિંગ આવ્યું છે, જે 18.95ની નરમાઈ દર્શાવે છે. મિત્રો, નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટી ઘટીને 23,496, ત્યાંથી વધીને 23,688 બંધ આવ્યો, તો 192 પોઈન્ટની રિકવરી આપણને જોવા મળી છે. એટલે બજાર બંધ થયું ત્યાં સુધીમાં નીચા મથાળે નવું બાઇંગ આવ્યું હતું. એટલે આ એક ગઈકાલે પણ એવું હતું, 2 દિવસના ઘટાડા પછી નીચા મથાળે બાઇંગ આવતા સુધર્યું હતું. આજે પણ બજાર એક તબક્કે ઘટી ગયું અને નીચા મથાળે નવું બાઇંગ આવ્યું, એટલે બજાર પાછું સુધરીને બંધ થયું. પણ મિત્રો, એડવાન્સ ડેકલાઇન રેશિયો સંપૂર્ણપણે નેગેટિવ છે. આજે 952 સ્ટોકના ભાવ વધ્યા છે, તેની સામે 1865 સ્ટોકના ભાવ ઘટીને આવ્યા છે. 97 સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. નિફ્ટી 50ની વાત કરીએ તો 22 સ્ટોક વધ્યા છે અને 28 સ્ટોક ઘટ્યા છે. આજે 54 શેર છે એ 52 વીક હાઈ ઉપર બંધ છે અને 73 સ્ટોક છે 52 વીક લો નીચે બંધ છે. આજે 88 શેરમાં અપર સર્કિટ આવી અને 70 સ્ટોક છે એમાં લોઅર સર્કિટ આવી. આજે ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો આજે સૌથી વધુ ઉચકાયેલા શેર છે ઓએનજીસી, ITC, Asian Paint, Doctor Reddy અને ટીસીએસ. સૌથી વધુ ગગડેલા શેર છે Apollo hospital, Trent, UltraTech cement, Shriram finance અને બજાજ ઓટો. મિત્રો, ગઈકાલે ડાઉજોન્સ ઇન્ડેક્સ પાછો ઘટીને આવ્યો 178 પોઈન્ટ. તેની એશિયન માર્કેટ ઉપર નેગેટિવ અસર પડી. Japan, Hong Kong, Taiwan, Thailand, Jakarta, આ તમામ એશિયાના બજારો આજે માઇનસમાં ટ્રેડ કરતા હતા અને માઇનસમાં ક્લોઝિંગ પણ આવ્યા હતા. સિંગાપોર અને કોરિયા જ માત્ર આજે સામાન્ય સુધારા સાથે બંધ રહ્યું હતું. પણ ડાઉજોન્સ ફ્યુચર છે એ 57 પોઈન્ટ પ્લસ હતો અને યુરોપિયન સ્ટોક માર્કેટ પણ પ્લસ હતા. એટલે ચાલુ બજારે બપોર પછી જે ટ્રેડિંગ સેશનના મધ્ય ભાગ પછી નવું બાઇંગ આવ્યું તો એની પાછળ ડાઉજોન્સ ફ્યુચર પ્લસ હતો અને યુરોપિયન સ્ટોક માર્કેટ પ્લસ હતા, એટલે એની અસર જોવા મળી. એફઆઈઆઈની વાત કરી લઈએ પહેલાં તો એફઆઈઆઈએ 7મી જાન્યુઆરીએ 1491 કરોડનું નેટ સેલ કર્યું છે અને 1615 કરોડનું ડીઆઈઆઈએ નેટ બાય કર્યું છે. મિત્રો, જાન્યુઆરી 2025નું નવું વર્ષ શરૂ થયું અને આજે 5 ટ્રેડિંગ સેશન થઈ ગઈ, તો 5 ટ્રેડિંગ સેશનમાં એફઆઈઆઈએ 8,569 કરોડનું નેટ સેલ કર્યું છે. મહત્વની ફિગર્સ છે. નવા વર્ષના નવા ફંડના એલોકેશન થતા હોય છે, તેના સ્થાને એફઆઈઆઈ સતત પાંચે પાંચ ટ્રેડિંગ સેશનમાં નેટ સેલર રહી છે, એટલે આપણે થોડું કોશિયસ તો રહેવું જોઈએ. મિત્રો, આજે IT, metal, realty, FMCG અને કન્ઝ્યુમર ગુડ્સના સ્ટોક્સમાં આપણને સેલિંગ પ્રેશર જોવાયું હતું. એ જ સ્ટોકમાં પાછું નીચા મથાળે નવું બાઇંગ પણ જોવાયું હતું, પણ ઇન્ડેક્સ જોઈએ તો એ માઇનસમાં બંધ રહ્યા છે. સ્મોલ કેપ અને મિડ કેપ્સ પણ ખાસ્સા એવા ઘટી ગયા હતા, એમાં પણ રિકવરી જોવા મળી છે, પણ ગઈકાલના બંધની સામે એ માઇનસમાં જ બંધ રહ્યા છે. એટલે બાઇંગ તો નીચા મથાળે જોવાયું છે, પણ ઇન્ડેક્સના ક્લોઝિંગ આવ્યા છે એ માઇનસમાં બંધ આવ્યા છે. બીજું મિત્રો, આપણે જે વાત કરતા હતા બજારમાં કોર્પોરેટ ન્યૂઝની, તો કોર્પોરેટ ન્યૂઝ મહત્વના નજર કરી લઈએ, ત્યાર પછી આપણે જોઈએ કે બે તરફી વધઘટ કયા કારણોસર થઈ રહી છે. કોર્પોરેટ ન્યૂઝમાં એવું છે કે ટાટા સ્ટીલના ક્વાર્ટર 3ના ઉત્પાદનમાં 6%નો વધારો થયો છે, એટલે ડિલિવરી બેઝ પણ એનો વધ્યો છે, એટલે ટાટા સ્ટીલનું ક્વાર્ટર 3નું પરિણામ ખૂબ સારું આવશે એવો આશાવાદ આના ઉપરથી, ઉત્પાદનના ફિગર ઉપરથી આપણે લગાવી શકીએ. બીજું મિત્રો, લાર્સન હેવી એન્જિનિયરિંગ છે, એલએન્ડટી હેવી એન્જિનિયરિંગ, એને 1000થી 2500 કરોડનો ઓર્ડર મળ્યાના સમાચાર મળી રહ્યા છે, એટલે આ એક વાત હતી. બીજું મિત્રો, બજાર બે તરફી વધઘટ કેમ 10-15 દિવસથી બે તરફી વધઘટ આવે છે? ટેકનિકલ લેવલ્સની ઉપર જાય છે તો આપણને તેજી લાગે, ટેકનિકલ લેવલ તોડે એટલે આપણને મંદી લાગે. આ સ્થિતિમાં તેજીવાળા અને મંદીવાળા બધા જ કન્ફ્યુઝ થઈ જાય છે. એટલે ડે ટ્રેડ કરતા હોય, જે બજાર જોઈને બજાર ફરતું દેખાય તો ટ્રેડ કરીને નફો કમાઈ લેતા હોય ડે ટ્રેડરો, એના માટે ઠીક છે. પણ જે વેપાર કરતા હોય ફ્યુચર ઓપ્શનમાં લાંબા ગાળાનો વેપાર ઊભો રાખતા હોય, એમને નુકસાન સહન કરવાનો આવે. બજારમાં તેજી સમજીને બાય કરે તો પાછું એને લોસમાં એને સેલ કરવું પડે અને બજાર ઘટતું દેખાય અને જો સેલ કરે તો એને ઊંચા મથાળે પાછું કાપવું પડે. એટલે આ સ્થિતિ સર્જાઈ છે. તો કયા કારણોસર આવું થયું છે? બજાર બે તરફી વધઘટમાં કેમ અથડાયું છે અને બજાર પર કેમ વિશ્વાસ નથી આવતો? તો પહેલી વાત, જીડીપી ગ્રોથનો ફિગર આવ્યો છે, તમે બધા જાણો છો, ન્યૂઝપેપરમાં જે સમાચાર છે. ચાલુ નાણાકીય વર્ષમાં જીડીપી ગ્રોથ 6.4%નું અનુમાન લગાવવામાં આવ્યું છે. પાછલા 4 વર્ષનો આ નીચામાં નીચું સ્તર છે. એટલે 2024-25ના ચાલુ નાણાકીય વર્ષમાં જીડીપીનો ગ્રોથ 6.4% આવવાની ગણતરી મૂકી છે. એટલે એ બજાર ઉપર એ નેગેટિવ અસર ઊભી કરે. મેન્યુફેક્ચરિંગ અને માઇનિંગ સેક્ટર માટે આ ચિંતાજનક સમાચાર તો કહી શકાય. બીજું મિત્રો, યુએસમાં ફેડરલ રિઝર્વે કહી દીધું છે કે 2025માં અમે બે જ વખત ફેડ રેટ કટ કરવાના છીએ. એટલે આ એક મહત્વની વાત હતી. એટલે બજારમાં કોઈ નવું બાઇંગ આવતું નથી, ઊંચા મથાળે નથી બાઇંગ આવતું. બીજું, ક્રૂડ ઓઇલના ભાવ પાછા માથું ઉચક્યું છે. ક્રૂડ ઓઇલના ભાવ આજે પણ વધીને આવ્યા છે. ડબ્લ્યુટીઆઈ ક્રૂડ છે એ $74.77 ઉપર ટ્રેડ કરી રહ્યું છે અને બ્રેન્ટ ક્રૂડ છે એ $77.42 પર ટ્રેડ કરી રહ્યું છે. ડોલર સામે રૂપિયો પણ 13 પૈસા તૂટીને 85.85 પર ટ્રેડ કરી રહ્યો છે અને ડોલર ઇન્ડેક્સ પણ 108.96 ઉપર ટ્રેડ કરી રહ્યો છે. એટલે આ બધા જ ફેક્ટર્સ છે એ નબળા છે, એટલે ક્રૂડ ઓઇલના ભાવ વધીને આવ્યા છે. બીજું મિત્રો, ક્રૂડ ઓઇલના ભાવ વધે એટલે ભારતનો ઇકોનોમીનો જે આયાત ખર્ચ છે એમાં વધારો થાય, તો ભારતની જે ફિસ્કલ ડેફિસિટ છે એમાં વધારો થાય. એટલે આ એક મોટું નેગેટિવ ફેક્ટર્સ છે. બીજું, જાન્યુઆરી શરૂ થયું, 2025નું નવું વર્ષ શરૂ થયું, 5 ટ્રેડિંગ સેશનમાં સતત એફઆઈઆઈનું સેલિંગ પ્રેશર ચાલુ જ રહ્યું છે. એટલે એ પણ એક ચિંતાજનક પરિસ્થિતિ છે. બીજું મિત્રો, હવે ક્વાર્ટર થ્રીના પરિણામો આવવાની સિઝન શરૂ થશે. આવતીકાલે ટીસીએસનું પરિણામ છે, તો ક્વાર્ટર થ્રીના પરિણામને લઈને ચિંતા છે કે કેવું આવશે, કેવું નહીં, કારણ કે ક્વાર્ટર ટુના પરિણામ જે નબળા આવ્યા અને એફઆઈઆઈ વેચવાલ થઈ ગઈ છેલ્લા 3 મહિનામાં, એટલે ક્વાર્ટર થ્રીના પરિણામો કેવા આવે છે એના ઉપર બજારની નજર છે. જો સારા આવશે તો બજારમાં તેજી થશે, નહીં તો અધરવાઇઝ એફઆઈઆઈ એન્ટ્રી નહીં લે. એટલે ક્વાર્ટર થ્રીના પરિણામને કારણે પણ બજારમાં એક ચિંતાનું મોજું ફરી વળ્યું છે. બીજું, ગ્લોબલ સંકેતો કંઈ પોઝિટિવ દેખાતા નથી. હાલ તુરંત બજાર જુઓ તમે, ડાઉ જોન્સ સતત ઘટતો આવી રહ્યો છે, એની પાછળ એશિયા અને યુરોપિયન માર્કેટ પણ ઘટીને આવ્યા છે. એટલે ગ્લોબલ સંકેત પણ નબળા છે. એટલે 6 ફેક્ટર્સ છે કે જે બજારમાં અવિશ્વાસનું વાતાવરણ એણે ઊભું કર્યું છે. જો આ બધા ફેક્ટર્સ પોઝિટિવ થાય તો બજારમાં ફરી પાછો તેજીનો માહોલ આવી શકે છે. બીજું મિત્રો, 1 ફેબ્રુઆરીએ બજેટ આવવાનું છે. નાણાપ્રધાન નિર્મલા સીતારમન શનિવારે, 1 ફેબ્રુઆરી શનિવારે બજેટ રજૂ કરશે. આ બજેટ જો જીડીપીનો ગ્રોથ 6.4%નો અંદાજ મૂક્યો છે, ફિસ્કલ ડેફિસિટને કંટ્રોલમાં લાવવાની છે, ઇકોનોમીને વેગ આપવાનો છે, એટલે એમના માટે આ સુવર્ણ તક છે. પ્રી બજેટ ની બેઠકોનો દોર પણ શરૂ થઈ ગયો છે. બધા પાસેથી સૂચનો મંગાવાઈ રહ્યા છે કે ઇકોનોમીને વેગવંતી કરવા માટે, જીડીપીનો ગ્રોથ વધારવા માટે, એક્સપેન્ડિચર વધારવા માટે ક્યાં ખર્ચ કરવાની જરૂર છે, એ બધા સૂચનો મેળવાઈ રહ્યા છે. એટલે બજેટ કેવું આવે છે એના ઉપર પણ બજારનો આધાર રહેશે, બજારની ચાલનો. એટલે હાલ તુરંત તો બજેટનો જે આશા અને અપેક્ષાઓ છે એના ઉપર બજારને કંઈ વિશ્વાસ હાલ તુરંત દેખાતો નથી. જો કે હવે માત્ર 25 દિવસ જ રહ્યા છે, 25 નહીં પણ 20-22 દિવસ જ રહ્યા છે બજેટ આડે. તો હવે તો ખરેખર પ્રી બજેટ રેલી શરૂ થવી જોઈએ, એની જગ્યાએ માર્કેટમાં બે તરફી મુવમેન્ટ જોવાઈ રહી છે, એટલે બજારમાં અવિશ્વાસનો માહોલ છે. બીજું મિત્રો, 20મી જાન્યુઆરીએ ડોનાલ્ડ ટ્રમ્પ રાષ્ટ્રપ્રમુખ પદે શપથ ગ્રહણ કરશે. ત્યારબાદ એમની નાણાકીય નીતિ, ઇકોનોમી નીતિ, અમેરિકાની ફર્સ્ટ નીતિ, વિદેશીઓ જે ગેરકાયદેસર વસી રહ્યા છે એમના અંગેના નિર્ણયો, ઘણા બધા, અને કેનેડા સાથે પણ ગઈકાલે જે તણાવ ઊભો થયો છે, તંગદિલી ઊભી થઈ છે, આ બધા નિવેદનો આવી રહ્યા છે. ટ્રમ્પે હમાસને પણ ચેતવણી આપી દીધી છે કે ઇઝરાયલના જે બંધકો બનાવ્યા છે એમને તાત્કાલિક છોડી દો, નહીં તો જોવા જેવી થશે. એટલે આવા બધા નેગેટિવ નિવેદનો પણ આવી રહ્યા છે. અને બીજું, ફેબ્રુઆરીમાં મેં તમને કહ્યું કે 1 ફેબ્રુઆરીએ બજેટ અને ફેબ્રુઆરીમાં જ પાછું આરબીઆઈની ક્રેડિટ પોલિસી આવવાની છે. એટલે એમાં જો જીડીપીનો ગ્રોથ રેટ, મોંઘવારી વધી છે, જીડીપીનો ગ્રોથ રેટ ઘટ્યો છે, એટલે આરબીઆઈને આ વખતે વ્યાજ દરમાં 25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરવો પડશે, એ એક શક્યતા છે. મને એવું લાગે છે કે વ્યાજ દરમાં, રેપો રેટમાં ઘટાડો આવશે. મિત્રો, આ હતું બજારનું વિશ્લેષણ કે બે તરફી વધઘટ શા માટે, કેમ બજારમાં અવિશ્વાસનું વાતાવરણ છે, તેના કારણો મેં તમને જણાવ્યા. હવે જોઈએ કે આગામી દિવસોમાં બજારનો ટ્રેન્ડ કેવો રહેશે. તો મિત્રો, બેંક નિફ્ટીની પહેલાં શરૂઆત વાત કરીએ તો બેંક નિફ્ટી આજે 367 પોઈન્ટ તૂટી અને 49,835 ઉપર ક્લોઝિંગ આવ્યું છે. બેંક નિફ્ટીના તમામ સપોર્ટ લેવલ તૂટી ગયા છે, એટલે બેંક નિફ્ટીમાં હાલ તેજી કરવી નહીં. બજાર ફરતું દેખાય તો જ તમે બાય કરજો, બાકી અધરવાઇઝ એના ટેકનિકલી બેંક નિફ્ટી અત્યારે હાલ ખૂબ લો છે, કારણ કે પરમ દિવસે જે બેંકોના અપડેટ આવ્યા, લોન અને ડિપોઝિટના જે અપડેટ આવ્યા એ ખૂબ નબળા હતા. એટલે બેંક શેરોમાં હાલ તુરંત તેજી થાય તેવી કોઈ શક્યતા નથી. કોઈ નવું તેજીનું કારણ આવે અને બેંક ઇન્ડેક્સ વધે એ વાત જુદી છે. પણ મિત્રો, નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટીએ આજે પણ ગઈકાલના લોની નીચે લો નવો બનાવ્યો. સેન્સેક્સે પણ ગઈકાલના લોની આજે નવો લો બનાવ્યો અને ત્યાંથી પાછું રિકવર થયું છે. પણ હજી બજાર ઉપર એવો કોઈ વિશ્વાસ મૂકી શકાય નહીં. જ્યાં સુધી સેન્સેક્સ 79,100 અને નિફ્ટી 23,900 ઉપર ક્લોઝિંગ ન આવે ત્યાં સુધી કોઈએ તેજી કરવી નહીં. હાલ તુરંત ભલે નીચા મથાળે બાઇંગ આવતું હોય, પણ એ છેતરામણું હોઈ શકે છે. એટલે આ બધા જે ફેક્ટર્સ છે એ જોવું રહ્યું. પણ નીચામાં આપણે જે ગઈકાલે વાત કરી હતી કે સેન્સેક્સ અને નિફ્ટી એ બે જે લેવલ આપ્યા હતા, નીચામાં 23,500 અને ઉપરમાં 24,200, આ બે રેન્જમાં જ બજાર અથડાઈ ગયું છે. એટલે 24,200ની આજુબાજુ બનાવે એટલે બજારમાં તેજીનો માહોલ છે અને 23,600નું લેવલ તોડે એટલે બજારમાં મંદીનો માહોલ છે. એવા ગણતરીઓ થઈ રહી છે બજારમાં અને એવા લોકો ફરી પણ રહ્યા છે અને માર્કેટમાં આવી ટિપ્સ પણ ફેલાવી રહ્યા છે કે આમ થશે બજાર, આમ થઈ જશે. પણ આ બે રેન્જમાં જ માર્કેટ અથડાયું છે. તમે જોજો, છેલ્લા 15 દિવસથી બજાર આ રીતે અથડાયા કરે છે. પણ હાલ તુરંત એક લાઇન એક બાજુની લાઇનમાં બ્રેક થવા દો, સારું કોઈ તેજીનું ટ્રિગર આવવા દો, તો જ બજારમાં તેજીની ચાલ પકડાશે. હાલ તુરંત બજારમાં કોઈ એવી નવી એક્ટિવિટી કે નવો ટ્રેડ કે નવો મોટો વેપાર કરવો નહીં, અથવા ઇન્વેસ્ટમેન્ટ કરવાની ઈચ્છા હોય તો જ્યારે જ્યારે બજાર ઘટે, આજે જેમ બજાર ઘટી ગયું ત્યારે તમે એવા સારા સ્ટોક્સમાં આપ બાય કરી શકો છો. મિત્રો, શેરબજારનું જે રોકાણ છે એ જોખમોને આધીન હોય છે, તે તો આપ જાણો છો. પરંતુ મિત્રો, આ વિડીયોની માહિતી જો આપને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને બીજું ખાસ મિત્રો, મારે તમને સૂચન કરવાનું છે, સજેશન કરવાનું છે કે કોઈ પણ અજાણી લિંક આવે અને શેર બજારમાં અમે આટલો નફો કરાવી દઈએ છીએ, વોટ્સઅપમાં પણ બધી લિંકો ફરતી હોય છે અને એસએમએસ પણ આવતા હોય છે, તોય કોઈ પણ અજાણી લિંક ઉપર ક્લિક કરીને લલચાશો નહીં, કારણ કે બધા જે ટિપ્સ આપી રહ્યા છે તે બધાને ટીપાવા માટે જ હોય છે. એટલે ખૂબ સાવચેત રહેજો. ડિજિટલ એરેસ્ટની ઘણી બધી ઘટનાઓ બની રહી છે. આજે જ દિવ્ય ભાસ્કરમાં સમાચાર હતા, એમાં કેટલા બધા કરોડો રૂપિયાનું લોકોનું ડિજિટલ એરેસ્ટમાં લોકોના પડાવી લીધા છે અને સાયબર ક્રાઇમમાં એની ફરિયાદો પણ નોંધાઈ છે. એટલે આપ સાવચેત રહેજો, કોઈ અજાણી લિંક ઉપર ક્લિક કરશો નહીં, નફાની કોઈ લાલચ આપે તો એમાં ફસાશો નહીં. સીધે સીધું આપ રોકાણ કરજો સ્ટોક માર્કેટમાં, તમારા ઓફિશિયલ બ્રોકર પાસે આપ રોકાણ કરજો અથવા શેર બજારમાં રોકાણ ના કરો તો મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપી કરીને પણ આપ ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. મિત્રો, thank you very much, bye.